અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસ બાબતે હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. રખડતા ઢોરના કારણે અકસ્માતોના અનેક બનાવો બને છે, સાથે ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે. ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી અને રહેણાંક વિસ્તારમાંથી રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા માંગણી કરવામાં આવી હતી. આ તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર સી કે પટેલે બે દિવસમાં રસ્તે રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. રસ્તે રખડતા ઢોરને પકડી ઢોરના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
આજે ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન તરફથી બધી બહેનો અને ભાઈઓ આવેલા નોટિફાઈડ ચીફ ઓફિસરને મળવા માટે ને એક આવેદન આપવા માટે. એ રખડતા ઢોરોનો ત્રાસ છે એમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા. ગંદકી, ખાલી પ્લોટમાં પાણી, બમ્પ મૂકવા માટે અને સિક્યોરિટીની ગાડીઓ જે હપ્તા ઉઘરાવે તેના માટે અમે રજૂઆત કરી.
આજરોજ નોટિફાઈડ એરિયામાં રહેતા અ, રહેવાસીઓ દ્વારા અ, પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે. એ પ્રશ્નોમાં મેઇન જે પ્રશ્ન છે ઢોર પકડવાનો, જે રખડતા ઢોરો છે તેને પકડવા માટે નોટિફાઈડ દ્વારા ટેન્ડર ઓલરેડી પાડી દીધેલ છે. ત્યારબાદ ભરૂચ પાંજરાપોળમાં તેમને અ, મોકલવા માટેની કાર્યવાહી અર્થે.